Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. કોઈ વિદ્યાર્થી એવા છે કે જેને 2025 માટે અત્યારથી તૈયારી ચાલુ કરી દેવી છે, તો એમને રોજ એક જ બેન્ચમાં ભણવાનું છે. ઓકે, એમના માટે રોજ 2 થી 3 કલાક ભણવાનું પ્લસ એનું પુનરાવર્તન. જે લોકોને નેક્સ્ટ ટાર્ગેટ છે કે અમારે 2025ની તૈયારી કરવી છે, 2025ની જે એમને તૈયારી કરવી છે, એમને માની લો POLICE CONSTABLE છે, PSI છે, clerk છે, તલાટી છે, ટેટ 1 ટેટ 2 છે, એસટીઆઈ છે, GPSC 1 2નો આખું બેઝિક કોર્સ છે. તો એમાં કયા કયા વિષય આવશે? તો કે ગણિત આવી જશે, REASONING આવશે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, બંધારણ, પંચાયતી રાજ, કમ્પ્યુટર, રમત જગત, સામાન્ય જ્ઞાન, GUJARATI VYAKARAN, GUJARATI SAHITYA, ENGLISH GRAMMAR, સંપૂર્ણ આખે આખો ગુજરાત સરકાર દ્વારા જેટલી પરીક્ષા લેવાય છે એ સંપૂર્ણ પરીક્ષાનો કોર્સ. ઓકે, એક વર્ષની બેન્ચ છે, એક વાર્ષિક બેચ, એક વર્ષ હાલશે, જેમાં નક્કી હશે કે ગણિત વિષય છે તો એ ગણિત વિષય 2 મહિના હાલશે, REASONING વિષય છે તો REASONING વિષય છે 1 મહિનો હાલશે, ઇતિહાસ છે તો ઇતિહાસ 1 મહિનો હાલે, ભૂગોળ છે તો ભૂગોળ છે તમારું 1 મહિના હાલશે, બંધારણ છે તો બંધારણ તમારું 1 મહિના હાલશે, વિજ્ઞાન છે તો વિજ્ઞાન તમારું 1 મહિના હાલશે, સામાન્ય જ્ઞાન છે તો સામાન્ય જ્ઞાન તમારું 1 મહિનો ચાલશે. આવી રીતના દરેક વિષયને મંથ વાઇઝ ડિવાઈડ કરેલા છે અને એ પ્રમાણે આખે આખો કોર્સ તમારો 12 મહિનામાં પૂરો થાય. આ રોજ એક બેન્ચ 2 કલાક ભણવાનું. અત્યારે આપણે શું કરીએ છીએ કે આ એક બેચની જગ્યાએ 3 બેચ, એટલે જે 12 મહિનામાં થાય છે એ આપણે 3-4 મહિનામાં પૂરું કરી શકીએ. એટલે એ એવા લોકો માટે છે કે જેને ફોર્મ ભર્યું છે ને જેને આ વખતે પાસ થવું છે, બાકી નહીં મથવાનું. બાકી જે લોકોને હવે નવી તૈયારી કરવી છે 2025માં કોઈ પણ પરીક્ષા માટે, ઓકે, તો એની વાર્ષિક બેચ છે એ આપણે ચાલુ કરીએ છીએ. આ બેન્ચમાં રોજ 2 થી 3 કલાક અભ્યાસ છે, 6 થી 8 કલાક તમારે વાંચવાનું રહેશે, ડેલી ટેસ્ટ હશે, તમે જે ટેસ્ટ આપશો એનું મૂલ્યાંકન કરવામાં આવશે, એના માર્ક્સ તમારે અમારી સાથે તમારા મમ્મી પપ્પા સાથે રોજ શેર કરવાના રહેશે. એટલે ડેલી વિદ્યાર્થી વાલી શિક્ષક ત્રિવેણી સંગમ રહેશે. દર શનિવારે આપણે જે ટોપિક ભણીશું એની આખી વીકલી ટેસ્ટ હશે. સમયગાળો, ઓકે, જો કદાચ પરીક્ષા આવી જાય તો આપણે ઓછામાં ઓછું 10 મહિનામાં પૂરું કરીએ, વધુમાં વધુ 12 મહિના. એટલે આપણે એને વાર્ષિક બેન્ચ કીધું છે. 10 થી 12 મહિનાનો એનો સમય રહેશે. આ 2025 માટેની આખી બેચનું આયોજન કીધું છે. વધારે માહિતી જોઈતી હોય તો એના માટે તમને નંબર આપ્યો છે, એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. 7575072872, 7575072872, આ નંબર ઉપર ફોન કરી અને 2025ની વાર્ષિક બેન્ચમાં જોડાવવું હોય તો એમાં તમે જોડાઈ શકો છો. આ બેન્ચમાં હું અને ફેકલ્ટી એ બંને ભેગા ભણાવીશું. એટલે ઇનિશિયલી લેવલે અત્યારે આપણે 1 ડિસેમ્બર 2024, 1 ડિસેમ્બર 2024 સુધી જે પણ મિત્ર આ બેચમાં એડમિશન લેશે એ વિદ્યાર્થી મિત્રોની ફી, ઓકે, આખા એક વર્ષની ફક્ત 80,000 રૂપિયા રાખેલી છે.
વાર્ષિક ફી કેટલી છે? 80,000, જેમાં એમને રૂબરૂ ક્લાસ આવી જશે, ભણવા માટે એપ્લિકેશન આવી જશે, પ્લસ મટીરિયલ આવી જશે. આ ત્રણેય વસ્તુ ભેગી આવી જશે, class plus application plus material. Hostel માટેની ફી, જે લોકો અહીંયા ક્લાસમાં આ જોઈન્ટ થાય છે એની 10,000 રૂપિયા પર મંથ. તમે જેટલા મહિના રહ્યો, એક એક મહિનાના 10-10 હજાર રૂપિયા લેખે તમે ફી ભરવાની રહેશે. આ ક્લાસની ફી અને એપ્લિકેશન મટીરિયલની થઈ ગઈ. અત્યારની ફી છે 1/12/2024 સુધીની. કેટલી? 80,000 આખા વર્ષની. હોસ્ટેલની ફી પર મંથ 10,000 રૂપિયા લેખે, એમાં હોસ્ટેલની સાથે રહેવું, જમવું, લાઇબ્રેરી આવી ગઈ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.